નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના અગિયાર ગામ સહિત લીંબડી તાલુકાને જોડતા પુલના પાયાના સળિયા દેખાયા. પંદર ટકાના ગાળામાં આઠ ટકા ભ્રષ્ટાચારમાં જતા હોય અંગ્રેજોના જમાનામાં સો વર્ષની ગેરંટી આપતા કામની આશા હાલમાં કેવી રીતે રાખી શકાય તેવું એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું. lakhtar તાલુકાના અગિયાર ગામ, તેમાં તલવણી, ભડવાણા, દેવળિયા, તલસાણા, વરસાણી સહિતના જે ગામને સહિત લીંબડી તાલુકાને જોડતા સ્ટેટ હાઈવે ઉપર બે હજાર અગિયારમાં lakhtar તાલુકામાં ચાલીસ ઇંચ વરસાદ પડ્યો અને તલવણી ગામ પાસે આવેલ બેઠો કોઝવે તણાઈ ગયો. પછી સરકાર દ્વારા કરોડોના ખર્ચે ઊંચો પુલ બનાવવામાં આવ્યો હતો. આ પુલ જ્યારથી બન્યો ત્યારથી વિવાદાસ્પદ રહ્યો છે. પુલનો ઉપયોગ શરૂ થયો ત્યારથી બંને સાઈડ માસી માટી બેસી જવી, પુલ ઉપર અવારનવાર ગાબડા પડવા તેવી અનેક સમસ્યાઓ ઊભી થતી હતી. ત્યારે આ પુલનું કામ કહેવાતા આઠ ટકાના ભ્રષ્ટાચારને કારણે નબળું થયું હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. અનેકવાર રિપેરિંગ કરવામાં પણ આવ્યો છે. ત્યારે હાલ પણ રોડની ઉપરની સાઈડમાં ખાડા પડી ગયા હોય, સળિયા દેખાઈ રહ્યા છે. સાથે પુલના પિલરમાં નીચેની સાઈડમાં પ્લાસ્ટર ઉખડી જતા સળિયા બહાર સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. ત્યારે હાલ પુલ ઉપરની સરફેસ સહિત નીચેના ભાગમાં જે પિલરના સળિયા દેખાઈ રહ્યા છે તેને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવા જરૂરી છે તેમ જણાવી જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે. અને જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો તાત્કાલિક ધોરણે આ રિપેર નહીં કરાવે તો ગંભીરા પુલ જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ શકે તેમ છે.